ગુજરાતમાં સૌથી મોટું પુસ્તકાલય ક્યાં આવેલું છે? Option A Navsari, option B Vadodara, option C Bhavnagar, option D Surat. સાચો જવાબ છે ઓપ્શન બી વડોદરા. પ્રશ્ન નંબર બે, ભારતમાં સૌપ્રથમવાર રાંધણ ગેસ પૂરો પાડવા યોજના કયા રાજ્યમાં શરૂ થઈ? Option A Rajasthan, option B Gujarat, option C Maharashtra, option D Haryana. સાચો જવાબ છે ઓપ્શન બી ગુજરાત. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? ઓપ્શન એ રતનમહાલનું અભયારણ્ય, ઓપ્શન બી ગંગા અભયારણ્ય, ઓપ્શન સી કચ્છનું રણ અભયારણ્ય, ઓપ્શન ડી ગીરનું અભયારણ્ય. સાચો જવાબ છે ઓપ્શન સી કચ્છનું રણ અભયારણ્ય. પ્રશ્ન નંબર ચાર, દક્ષિણ ગુજરાતમાં સૌથી મોટું ઔદ્યોગિક કેન્દ્ર કયું છે? Option A Ahmedabad, option B Vapi, option C Surat, option D Navsari. સાચો જવાબ છે ઓપ્શન બી વાપી.